આજના સમયમાં કન્યાદાન એનો અર્થ શું થાય ખબર છે? લગ્નમાં શું આપ્યું કન્યાદાનમાં એમ બધા પૂછે. એ સાંભળજો બેન, આજના સમયમાં લગ્ન થાય, કોઈ પણ દીકરીના લગ્ન કરે એટલે શું કે બધા કન્યાદાનમાં શું આપ્યું? એટલે કોઈ કે ભાઈ પચીસ જોડી કપડાં આપ્યા, હાર આપ્યો, તિલ આ કર્યું તે કર્યું, બધું જ ગણાવે, બરાબર? હકીકત ઈ દાન છે નહીં, દીકરીનું દાન છે એ જ કન્યાદાન છે. કન્યાદાનમાં શું આપ્યું? તો કે અમે એક સોનાનો હાર આપ્યો, એ તો તમે દીકરીને આપ્યો છે, તો દીકરી તમે આપી એને કહેવાય કન્યાદાન. ચાર દાન, મોટામાં મોટા દાન ચાર દાન છે. જીવનમાં ચાર દાન આપવાના હોય. પહેલું દાન છે અન્નદાન. કોઈને ભોજન કરાવવું હોય, ભૂખ્યા હોય એને, કિંમત જેને થાય એને દાન અપાય, બાકી તમારું દાન વ્યર્થ છે, બરાબર? એટલે આપણે દીકરી આપીએ ત્યારે પણ જોરાજાને જોઈએ ને, કેમ કે આપ્યા પછી પસ્તાવાનો વારો ન આવે, એટલે અન્નદાન. બીજું વિદ્યાદાન, ત્રીજું ગૌદાન અને ચોથું કન્યાદાન. અન્યન ક્ષણિકા તૃપ્તિ યાવત જીવતું મરહતી. એમ કહેવાય છે સંસ્કૃતમાં કે કન્યાદાનથી કોઈ મોટું વસ્તુ નથી. અને કન્યાદાન છે એક બિલ્વમ શિવાર્પણમ. કોઈ કદાચ બિલ્વાષ્ટક સાંભળે, એમાં એમ કહેવાય છે કે કોટી કન્યા મહાદાનમ એક બિલ્વમ શિવાર્પણમ. તો આ તમારી પાસેથી પાણીની ચમચી પકડાવી છે એ કન્યાદાનનો સંકલ્પ માટે છે. બ્રાહ્મણ જ્યાં સંકલ્પ કરે ને એ વિધિ પૂરી ગણાય છે. આપણે હાથ જોડ કે સીધું આપે ને તોય હાથ જોડ મૂકે માણસો, કેમ કે આ વસ્તુ હું કરું છું. બોલો ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીયે શ્વેતવારાકલ્પે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભારતવર્ષે ગુરુલોકે ચ બુદ્ધિવેકે તસ્ય દેવતાભ્યાય નમઃ. વા વસુદેવસ્ય પુત્ર તસ્ય વાસુદેવનામ્નઃ યજમાનસ્ય મમ પુત્રી કન્યા સ્વરૂપિણી આ દીકરી તસ્ય નામ્ના તુલસી રૂપેણ રૂક્ષ્મણી રૂપેણ અહમ વરરૂપેણ વસુદેવસ્ય, બોલો મમ કન્યા વસુદેવસ્ય પુત્ર વાસુદેવ કૃષ્ણાય તુભ્યમ સંપ્રદદે. પાણી થાળીમાં મૂકી દેવાનું, ચમચી વાટકીમાં મૂકી દેવાની.